નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ 3/1/2024, વાર બુધવાર. રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજે રોજના બજાર ભાવના વિડીયો નોટિફિકેશન દ્વારા તમને જોવા મળી જશે. અને મિત્રો, તમારા વોટ્સઅપમાં તમારા મિત્રો સાથે પણ ગ્રુપમાં શેર કરવા અમારી વિનંતી.
તો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો કલોંજીનો ભાવ 3120થી 3120 રૂપિયા, જીરું 5000થી 5700 રૂપિયા, રાયડો 925થી 970 રૂપિયા, એરંડાના બજાર ભાવ 1090થી 1117 રૂપિયા, ચણા 941થી 1080 રૂપિયા, રચકા બીજ 2900થી 3300 રૂપિયા, મેથીનો ભાવ 900થી 1225 રૂપિયા, અડદ 1450થી 1825 રૂપિયા. મગની વાત કરીએ તો 1450થી 2350 રૂપિયા, ઈસબગુલ 1350થી 3288 રૂપિયા, તુવેર 1450થી 1925 રૂપિયા, ધાણા 1125થી 1434 રૂપિયા. અજમાના ભાવની વાત કરીએ તો 1850થી 1850 રૂપિયા, સોયાબીન 880થી 918 રૂપિયા, જુવાર 750થી 940 રૂપિયા, લસણ 2750થી 4000 રૂપિયા. વરિયાળીના ભાવની વાત કરીએ તો 1350થી 1350 રૂપિયા, સૂકા મરચાં 1200થી 3700 રૂપિયા, કાળા તલ 2860થી 3120 રૂપિયા, સફેદ તલ 2660થી 3208 રૂપિયા, ઘઉં ટુકડામાં 530થી 595 રૂપિયા, લોકવણ ઘઉં 503થી 558 રૂપિયા, કપાસનો ભાવ 1215થી 1416 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરી અને રોજના બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને અંત સુધી જુઓ અને વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક અને શેર કરવા અમારી અપીલ.